સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધો મજામાં. વાગ્યા અટાણે 6:45 ને હું પણ જાગડી ઉઠીને સાહ મૂકીને ઘરમાંથી હંજવારી કાઢ્યું. ને કાલે અમારે પાડોમાંથી અરવિંદભાઈ ગયા તા ખંભારે, તે તરબૂચ લઈ આવ્યા ને તો અમને પણ બે તરબૂચ દેતા ગયા. તે સાંજે વ્યારા પાણી કરી ને 10:30 વાગે અમે પણ તરબૂચ ખાધું. એ લઈ આવ્યા ને ત્યાં તો હાવ ધકતું હતું, ઘડીક વાર ફ્રીજમાં મૂકી દીધું. હંજવારી કાઢીને તો જે આ તરબૂચ ખાય ને આ શીરું હે ને એ બધી જો આકડી વાસળી નાખી આવી ને બી રાખવા મારે બી ક્યાંક પણ નાખી દેવું એટલે ઉખીએ ને તરબૂચ આવીએ તો ખાવા થાય. ને ફૂલગર જો કંઈક તો પીહું દવાઈ ગયું અને પીવાઈ ગયા સા. હાલો, તમારે શીરું ખાવી ને તરબૂચ ને હાલ્યો હાલ હાલે વા ખાવા ઓલી બાજુ ઓલી બાજુ. જો એ બહુ ખાય, બકાલું બધું ખાય. ઉમરી રે અમારે મીરા બધું ખાઈ જાય. ખા મને આમાંથી બી હું રાખી લઉં હો, પછી તને દઉં. હું જો તગારું લઈ આવી, એને બિસાડીને ધૂળ વાર્યું થાય શીરું આકડી પરોળી જાય બધું. જો આ છે ટેટીના બી, જે અમે છે ને આપણે સોલાને રાખવી ને એમાં ફેરવી દીધા, અસલ રૂપારે સુકાઈ ગયા. એમાં નાખી દઉં તરબૂચના બી પણ, એટલે એ પણ સુકાઈ જાય, ખાખડી જેવા થઈ જાય, ધૂળ ને તડકા પડે ને. હાલો, ચાય પણ થઈ ગઈ, તો ચાયને વધારી લઉં પેલા.
જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો વાગ્યા 8, હું ઉઠી ગઈ આજ 7:30 વાગ્યાની. 8 વાગી ગયા. જ્યારે વિડીયો ઉતારવા મોડું થઈ ગયું ને કારણ એ છે કે હું દૂધની કોથળી ભરતી હતી ને મારી માએ સાહીની કોથળી ભર્યું, પછી મારી માં બેઠી રોટલા રોટલીઓ કરવા અને મારે ગારનું દૂધ દૂધ આખી મેં તેને દોઈને આવ્યો ને ભી હું મારા પપ્પાએ હવે દોયું ને દૂધ ગારવું મારે જોઈ ગયું. દૂધ ગરાઈ જાય તો ટેન્શન નહીં. હાલો, દૂધ ગરાઈ ગયું, મેં મૂકી દીધું ફ્રીજમાં ને મારી મા રોટલા કરે જોઈ લ્યો.
રોટલા હો આજના દિનનું છે હવે.
તાવડિયા રોટલા, તાવડિયા રોટલા દેવલીના.
આજના દિનનું છે એમ કહું.
હા માં, હા.
હવે આજ તો ત્યાં કામ પતી જાય ને તો પછી ઉને ઉના ખાઈ હું બેન.
પછી ઉના ખાવાના, ત્યાં લગી ટાઢા ખાવાના.
હા,
ખોટું બોલવું ને ખોટું થાવું મિત્રો.
તને કીધી શીખવાડી દીધું ખોટું બોલવું?
ઘણાય હોય ને આમાં નામ ન દેવાય.
નામ નો દેવાય ભાઈ, તે દીધું તું કાલ મને, હું દઉં લખો. કયો હાલ દઉં, દઉં જ નહીં. મારો ભૂરો હું કરે માં, મારો કલેજો. ઓહો હો હો. કાં આવે? મારે એક ફેરે તો આવવું પડે સવારે ઉઠીને બધા પાસે, મને નિરાશ થાય કામનું. હા, કાં ઈ કઈ ન કઈ લે લે લે. <laughs> એ બધા મિત્રો છે આપણે જોવે. કઈ નથી ન્યા નવીનમાં હો, કઈ નથી. હાલો મિત્રો, વાંધો નહીં, થોડુંક કામકાજ કરવાનું છે કરી લઈએ. અને હજી એક વસ્તુ તમને દેખાડી દઉં ફટાફટ. જો મારા પપ્પા નીતિન બે ઓલું કરે, આપ દેખ सकते हैं ટ્રેક્ટર ઠલવે સારનું. જો જો પોપિયા જોઈ લ્યો મિત્રો, પોપિયા. ને આપણા ખજૂરિયા ફજુરિયા બધા બંધાઈ ગયા અંદર. નાસ્તા પાણી કરી દીધા અહીંયા બધા ચાલુ. તો હવે અમારે કરવા છે નાસ્તા પાણી.
હાલો, વાગ્યા અટાણે 8:30. જો રોટલા ને રોટલી બધું બની ગયું ને કૃષ્ણા વિસરે ઠામ ને મારે નાખવું શાક ટમેટાનું. ટમેટાનું ખાય ખા સડી જાય, ગવાર ને બટેટા ને એમાં લાગે વાર. એટલે મેં કીધું ટમેટાનું શાક નાખી દઉં ને અમારે આજ થઈ ગયું મોડું. જો તેલ તો આવી ગયું, મારી દઈ વઘાર. નીતિન હજી તો દૂધ દેવા ગયો, દૂધ દઈને આવે ને તો પછી જઈએ. અમારે પાણી થઈ રહ્યું મીઠું પીવાનું કાલનું. મેં કીધું પાણી કેની ભરતો આવે છે. આકડી સળી જાય ખા એ ખા, કઈ વાર નહીં લાગે તેલમાં. ચટણી કૂટડી નાખીએ લહણવાળી. તો 1.5 થી 1.75 ચમચી નાખી. તમે મિત્રો કેવું તીખું ખાવ? અમે તો એટલું તીખું ખાઈએ, એટલે કઈ બહુ તીખું ન હોય, એમ તો મીડિયમ હોય. આ છે ધાણા જીરું. જો તમને કારા કારા દેખાતા હે ને, આ છે કોલસા. ધાણા જીરા ફેરા નાખ્યા, ધાણા જીરું બગડે નહીં, ઝારું ઝપટું ન પડે. આ છે કોલસા, આપણે બર્તનના એમ કે ચૂલો બારતા હોય ને ત્યાં કોલસા છે. એવું ને એવું રૂપારું ધાણા જીરું રહીએ.
આમાં નાખી દઈએ એક ચમચી ભરીને.
હાલો તો છે ને મારે કરવા ઢોરને પાણી હે, તો મેં બે પાડીઓને છોડીને ઘેર ગઈ હતી તો એને બે પાણી પી લીધું ને જોઈ લ્યો. અરે યાર, આમ ના હોય, ક્યાં રખડો તમે બે? હાલો તો એને બેન ઠેકાણે બાંધો. જા, પાડી બહુ હોશિયાર છે, એને ખીલે જઈને જ ઊભી. પણ બેન, તારો ખીલો આ ન તો ઓઈલો છે, ઓઈલો. વાં વાં શેડે. હાલ હાલ હાલ, માં શેડો ઈ ખીલો તારો હે શેલે. હા હા, મોર હાલ. ચલો ચલો, લે લે, તારા વખાણ કરું હું તો તું હમ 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 સી સડતી જા. આઈ રે ખેરખી. અરે મારી માં, ન્યા જામા મીરા પાસે તો આ છે તારો ખીલો, જો આ. આઈ રે ને મારો બાપ ફખીણો. હાલો તો નીતિન આગળ બધી છોડતો જાહે ને બધી વહી જાહે થોડી થોડી કુંડે.
આને ખોસરી કરવી.
એ માથા ગણતી જાય માથા. લાઈન ટુ લાઈન જાઓ.
હજી એક પૂરો સાર નો નાખે ને
હવે ભાવનગરી નો વારો છે. આ ભાવનગર વાળી ભેંસ છે.
એટલે હાકર પગમાં આવી ગયો.
<laughs>
જરીક સાટ કરું.
એટલે મારી માં જાહે સાટ કરવા. આ ત્રણેય નો પછી વારો. ઓલી ત્રણેય પીલી બંધાઈ જાય ને પછી આ ત્રણેય નો, નકર કુંડે ન હમાય. કા કા બની? હી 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 હી. હાલો તો ઢોર થઈ ગયા પાણી ને હવે નીતિન સારના પૂરા નાખે બધા ઢોરને. હું આગળ પૂરા હારી આવી માંથી, નીતિન નાખતો જાય બધા. આગળ એકો એકને નાખી તે સે. ઓકે, હાલો તો અમે હવે જઈએ દુકાઈને ને અમારે લઈ જાવી ખુરશી આસ્તા.
કીક ને કીક ભૂલાઈ જાય.
કીક ને કીક ભૂલાઈ જાય. આસ્તા યાદ રાખીને સેલો ફેરો છે બધું લઈ જાવ. મળી કઈ હોય તો હજી લઈ લેજો હો. આસ્તા યાદ રાખી લઈ જાઉં બધું, કઈ ભૂલાવવું ન જોઈએ. એનું કારણ એ છે કે ખુરશી હોય ને તો ખુરશીમાં બેહવા થાય, હું મજા આવે ખુરશી માથે. પેલા હેઠું બેઠા હોય એટલે ખુરશી ત્યાં જ રાખ દેવી હવે કન્ટિન્યુ રોજ માટે. બાકી તો સાના મુના નીકળીએ, બાકી આગળ ઢોર દેખી જાય ને જો અમને જાતા તો પછી રાઈડે સડી જવાના છે બધાય કે મૂકીને વૈયા ગયા, મૂકીને વૈયા ગયા. નીતિન ગયો ટ્રેક્ટર લેવા ધારિયા પસવાડે, તો ડેલો ખોલે ને આવે નીતિન, તો વેલારા વૈયા જાય. હું ઘડી કઈ બેસી જાઉં તો નીતિન આવી જાય, બરોબર? ઘડીક આરામ કરી લઈએ તો નીતિન પૂગી જાય.
ખુરશી નાખ દઈએ આખી ટ્રેક્ટરની ટોલીમાં, પુગાડ દઈએ દુખાય ને. હાલો વાંધો નહીં, તો આપણે હવે ક્યાં મળીએ ને ક્યાં મુલાકાત કરીએ કંઈ ખબર છે નહીં, પણ મળ્યું પાછા નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે આના પસીના જ કટકામાં હો. કાલની પાછા. હાલો વાંધો નહીં.
તો વિચાર કરું કે વાહિંદા નાખી દઉં કે તરબૂચ પડ્યું તે ખાઈ આવું. તરબૂચ ખાઈ આવી, ટેકો થઈ જાય. એક તો ખાઈ ગયા અને હજી એક પડ્યો ને બા એવી આવી કે ઢગલો. નીતિન જો પીહોને ખાણો પલાનું એટલે ખાણ કરે. કૃષ્ણા હેલારા લીએસ. તો હવે કૃષ્ણાબેન, તરબૂચ તરબૂચ ઠંડુ થઈ ગયું તો
કરી નાખો હવે. પૂરો.
પૂરો કરી નાખી. તરબૂચ ખાઈને પૂરો કરવો.
ચાલુ રાખો.
હાલો હેલારા લેમાં કેવું ટાઢું છે?
Dk life નું તરબૂચ હોય તો ટાઢું જોઈએ.
Dk life નું તરબૂચ ત્યાંમાં લખ. હા, વારે વાહ.
Dk life.
Dk life.
કાંઈ ન ઘટે હો.
હાલ હાલ મોર તો ખાઈ, માર મોડું થાય વાહી નાખવા.
ક્યાં ગઈ શકું, ક્યાં ગઈ આ લાકડી?
એ દે લાગી જાહે એમ. હાલો બધાય તરબૂચ ખાવા.
હાલો બધાય.
કેવું મીઠું છે કૃષ્ણ?
કઈ ઘટે જ નહીં એમાં. તું સાઈડ જોઈ.
એ સાલ હું તે કૂતરી ની.
પણ સાઈડ કરી દે થોડું આ.
પણ સાલ થોડી ખવાય કઈ.
તો એ મેન તો ઈ જ હોય.
મેન હું આવો એટલે સાલ દે ને મને.
માં શાક એક ફેરે આની સાઈલમાં એવડી મીઠાઈ છે.
કૂતરી દે ને, મને જ ખાવું.
તમારા
વાહ, છે કોઈ.
ટાઢું કે મીઠું?
મીઠું છે ને ટાઢું એવું છે, કઈ ન ઘટે. હાલ ખાવો. હાલ પછી મારે વાહિંદા નાખવા જાવ. હાલ કુસા ધોઈ આવાય ને કાલે.
ઓહો ભગવાન, કોઈ મીઠાઈ
આ જો તા ખરી મીઠો સાહેબ ગયા કૂતરીની. હાલે ભાઈ.
નહીં.
થાકી ગયો?
એનો ભાવ એને કીધું મારા
ભેહુના ખાણ કરતો હતો ને, ખાણ કરતો હતો ને તે થાકી ગયો હે.
કીધું મારા હાટન કીધું દઈ દેજો.
એમ કીધું. હવે આવજો કહી દે બધાને.
સારું, તો આ વિડીયો પૂરો થાય. તમને ગમતો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધા.